ચાલો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ નિષ્કલંક મહાદેવ કોળિયાક. હવે અહીંયા આ બહેનો દશામાનું વ્રત કરે, આપને કોઈ વાંધો નથી, પણ દરિયાની અંદર આ મૂર્તિની શું દશા થાય છે તે જો. જે બહેનો દસ દિવસ મૂર્તિની સ્થાપના કરે, પૂજા કરે, આરતી કરે, ત્યારબાદ તે દરિયામાં વિસર્જન કરી દે છે, પણ પછી કોઈ જોતું નથી. તો ચાલો મિત્રો, જે મૂર્તિની આપણે દસ દિવસ પૂજા કરીએ છીએ તે મૂર્તિના હું તમને દર્શન કરાવું, એના શું હાલ છે. ચાલો મિત્રો, તો હું તમને હવે મૂર્તિ બતાવું કે આપણે જે દસ દિવસ જે મૂર્તિની પૂજા કરી છે તે મૂર્તિની અત્યારે હાલ શું છે. દરિયાની અંદર આ મૂર્તિની શું દશા થાય છે તે જુઓ. જે આ મૂર્તિ છે તે માટીમાંથી બનાવવામાં આવેલી છે અને આ મૂર્તિ છે તે પીઓપીની છે. બહેનો, આવતા વર્ષે વ્રત જરૂર કરજો, પણ મૂર્તિ માટીની બનાવજો જેથી કરીને ઓગળી જાય. અને આ મૂર્તિ છે તે ઓગળતી નથી અને દરિયામાં પ્રદૂષણ ફેલાવે છે. જુઓ મિત્રો, આ મૂર્તિ છે એ માટીમાંથી બનાવવામાં આવેલી છે અને આ મૂર્તિ છે એ પીઓપીની બનાવેલી છે. જે આ મૂર્તિ છે તે માટીમાંથી બનાવવામાં આવેલી છે. વિનંતી કરું છું કે આવતા વર્ષે વ્રત જરૂર કરજો, મને કોઈ વાંધો નથી, પણ મૂર્તિ માટીની બનાવજો. જય દશામાં.